તમે જે કમેન્ટ કરી જાહેર મંચથી એનો તમને અફસોસ છે? તમે કીધું કે શું ખાવું શું પીવું એનો અધિકાર છે, તો નાચવું એ પણ એ લવિંગજીનો અધિકાર છે, આપણી સંસ્કૃતિ છે.
પણ મેં લવિંગજીનું, મેં સમજો તમે, મેં ભાષણની અંદર કિશનભાઈ કોઈનું નામ લીધું નથી. મેં એવું કહ્યું છે કે તમારે નાચવા વાળા નેતાની જરૂર છે કે બોલવા વાળા? અને રઘુભાઈ કોઈ પણ પક્ષ હોય કિશનભાઈ, આજે હું મારા કોંગ્રેસ પક્ષની અંદર, કોંગ્રેસ પક્ષની સભાની અંદર હું વાત કરતો હોય તો મારા ધારાસભ્યની વાત કરું. લવિંગજી ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર એમની સભાની અંદર વાત કરતો હતો, એમના ધારાસભ્યને જીતાડવાની વાત કરું. હું થોડું એવું કહું કે તમે લવિંગજીને જીતાડજો કે ફલાણા ભાઈને કે આપના ઉમેદવારને જીતાડજો કે આને જીતાડજો, બરાબર?
તો કિરીટભાઈ, આ શબ્દો લવિંગજી માટે નતા તમારા? આ શબ્દો તમારા લવિંગજી માટે નતા? નહીં, આ શબ્દો લવિંગજી માટે નતા?
કોઈનું નામ લીધા સિવાય કિશનભાઈ, મેં કોઈનું નામ લીધા સિવાય કહ્યું છે કે તમારે
નહીં, આ તો તમે એમ કોને કે લવિંગજી માટે નતા આ શબ્દો તમારા, કિરીટભાઈ?
મેં કોઈનું, તમે નામ બતાવો મને કિશનભાઈ કે તમે મેં લવિંગજીનું નામ લીધું કે
તો ત્યાં ધારાસભ્ય લવિંગજી છે.
પહેરી લે તો મેં શું કરું?
હું દીક્ષિત કે પ્રશાંતભાઈ તો ધારાસભ્ય નથી, ત્યાં ધારાસભ્ય તો લવિંગજી છે.
મેં લવિંગજીનું કિશનભાઈ કોઈ જગ્યાએ નામ લીધું?